હેલો મિત્રો યાર, તો વેરી ગુડ મોર્નિંગ અને શુભ સવાર. તો કેમ છો બધા? ફરી એક નવી સવાર અને નવા વ્લોગની અંદર તમારું તગારા ભરી ભરીને સ્વાગત છે. તો તમે કહેતા હશો સવાર સવારમાં ક્યાં ચડીને તું વ્લોગની શરૂઆત કરવા મળે? તો ભાઈ ધાબા ઉપર ચડી ગયા છે યાર, ખતરનાક ટાઈટ છે ને કે એની વાત જ ન થાય. આ માઇક લીધું હતું કે તમને ખબર હોય તો આપણે યુટ્યુબ ચેનલની શરૂઆતમાં મેં કીધું કેમ છે, ચાલુ છે કે એ બાને આપણે ટેસ્ટ થઈ જાય. વાયર છે એમ તો દર્શક હા, જો વાયર છે તો સિનેમેટિકની સાથે શરૂઆત કરીએ બ્લોગ. તો આવે છે અવાર અવારમાં ભાઈ ટાઈટ છે છે ઓહો, બતાવું હું તમને એમ તમે કહો કે નહીં ટાઈટ તો નહીં દેખાય, હું તમને સીન બતાવી. ટાઈટ તો મને નથી દેખાતી, અનુભવાય છે. વાહ, જોરદાર એવી ટાઈટ છે સવારના પોરમાં ભાઈ. અને ખાડું ને બધું જાય છે હાયલું તે હું બારીયું કાઢી મૂક્યું છે. બાબા જાય ભાઈ યાર પેઉમાં તો આપણે ઊભા રહેજો. આ અને આ એક સ્ટેન્ડ લીધું હતું, સ્ટેન્ડમાંથી પણ આપણે ફોન કાઢી નાખી લે ભાઈ. આ બધું મેં સવાર સવારમાં ક્યાં, હા બરોબર, ટ્રાયપોડ કહેવાય આને સુધરેલા શબ્દો, એવું આપણને આવડે નહીં પાછું. જોઈ લો આવા સીન છે સવાર સવારમાં. વાહ, મજા આવ્યા કરે એવા સીન છે બધા. હું આયરું ખાડું યાર, આ તો ભોળાતા વાળું છે આખું તો ગયું કયું તી ઉગે પેલા ખાડું નીકળી જાય યાર આપણું. અને સરસ મજાના નાસ્તા પાણી કરી લીધા છે. લે એકલા હવે આવી ગયા લાગે, એકલાવાનું વળી પણ પારેવા એટલે કબૂતરો ને બધું આવી જાય આગળ. હલો ભાઈ, ઊભું રહેવાય છે, ઊભું રહેવાય એમ છે નહીં. તમે સબસ્ક્રાઈબ કરી નાખો ત્યાં હું ગોદડું મોટું ઘડી. હલો આગળ દાડી આવે છે, ખેતરમાં જવું તો. ઓહો ગજબ ટાઈટ ગજબ. ઈ જાય હાલે હોક નથી હજી. હલો હું ફટાફટ ભાગું અહીંથી. તો ધીરે ધીરે નીકળીએ ખેતર બાજુ યાર. તમને ખબર ન હોય તો કહી દો યાર, આપણે ડુંગળીનો રોપ સોંપવાનું કામકાજ છે ચાલુ. આ સતત ત્રીજો દિવસ છે. છેલ્લા બે દિવસથી અગિયાર બાર અગિયાર બાર દાડિયા આવતા. એ બધું એક જ વ્લોગમાં કવર કરેલું છે આપણે. આની પહેલાંનો વીડિયો જોઈ લેજો. ઓકે, અમારા વિડીયોમાં તમને કાંઈ બહુ મજા નહીં આવતી હોય, મજા આવે એવું જોવું હોય તો હજી વાર લાગશે ભાઈ. એટલે જ કહું છું સબસ્ક્રાઈબ કરી નાખો અને શું કહેવાય સપોર્ટ કરો બધા કે એમ તમારા સપોર્ટની જરૂર છે. હા, પછી મજા આવશે એવું બધું દેખાય, મને ખબર જ છે તમારે શું જોવું છે ને કઈ રીતનું જોવું છે, સમજી ગયા ને તમે? એટલે હોશિયાર છો યાર તમે બધા. હા તો દાડિયા યાર અમારે આઠ સાડા આઠે આવી જાય. અમારા ગામના દાડિયા છે એટલે વાત કરું, સાડા આઠે આવી જાય અને પાંચ સવા પાંચ થાય એટલે ભાગી જાય. અને હવે તો ઓલો શું કહેવાય, બહાર ગામના દાડિયા આવવાનો ટ્રેન્ડ થઈ ગયો. તો મજૂરોનું જ છે મોટા ભાગનું, એટલે કે દાડી કરવાવાળા માણસો. પણ અમારા ગામના દાડિયા આસપાસના પંદર વીસ કિલોમીટર આસપાસના વિસ્તારમાં જાય, કોઈક વધારે સેટું જતું હોય છે. બીજા ગામના અમારા ગામમાં આવે એવું હાલે ભાઈ. દાડિયાનું કામકાજ બધું અઘરું હોય ને એ ભાઈ બીજા ગામના આવે આવે દસ વાગે અને પાંચ વાગે ત્યાં તો તમે તમારે ભાગી જ જાય. અને એને કંઈક દાડી તો દેવાની જ હારવાર, ઓલો જે લઈને આવે એને પૈસા દેવાના, ટેમ્પાનું ભાડું દેવાનું, બધું આપણે દેવાનું ભાઈ. દાડિયાનું ભાઈ ઉપડી ગયેલું છે અત્યારે. તો યાર ક્યાં વાત કરતા હતા આપણે, આ દાડિયા આવે તો એની દાડી સાડી ત્રણસો પ્લસ એક એક દાડિયાના કંઈક વીસ વીસ રૂપિયા, ચાલીસ ચાલીસ કાં ત્રીસ ત્રીસ, બહારના હોય તો ત્રીસ ત્રીસ રૂપિયા એક દાડિયા દીઠ રહેવાના. કેમ કે હું આને લાવ્યો છો ભાઈ, ધારો કે હું લાવતો હોય દસ પંદર વીસ પચીસ ત્રીસ દાડિયા, તો દર દાડિયા દીઠ મારે ત્રીસ રૂપિયા દેવાના વધારાના. એવું બધું હોય ભાઈ, ટેમ્પાનું ભાડું દેવાનું. એની કરતાં ગામના આવે સારું હતું. હમણાં થોડાક વરસ આવ્યો બધું ઈખી ગયા બધા. તમારા વિસ્તારમાં કેમ છે ભાઈ કે દાડિયાનું મળી મળી રહે છે કે આમ જ છે અમારી જેમ? જોઈ લો. અને ભાઈ ઓલા ટેમ્પામાં આવે એ તો ભાઈ કામ કરે, હસોડું ન કરે. કામ હું કરે, ડુંગળી મોળવા લાવ્યા હતા, કેટલા ત્રીસ જણા હતા, બે વીઘાની ડુંગળી ન મળી કઈ. એટલે એ તો નો જ મળે, પણ અડધી ન કરી કે મોળાઈ જતી છે. આપણી ડુંગળીમાં કાંઈ હતું નહીં પાછું. ઓ ઠેલા ભરાણા હતા એકસો ને કેટલા પંદર ઠેલા ભરાણા હતા ટોટલ. એમાંય મોળવાનું રહી ગયું હતું ત્રીસ દાડિયા, ચાર પાંચ છ ઘરના ને, એટલે એવું બધું દાડિયાનું છે. હાલો આપણે આ રોપ રોપ દેખાડો તમને, તમને જોયો જ હશે. આ રોપ આ ઘટે નહીં એવો થઈ ગયો. અને આ આઠ જ દાડિયા કર્યા છે, સોંપવા મળી ગયા. હાલો ને હવે પત્તે ભાઈ, આ વેલા હેર પાકી જાય ને ભાવમાં આવી જાય વેલા હેર પાકે તો. બાકી હું તો અત્યારે તો ભાવ છે જ બધાને ખબર જ છે તમને. પણ ટાયર હારી ગજબ નહીં લાગે છે, આમ ખિસ્સામાંથી હાથ કાઢવાનું મન નથી થતું, સોતરા કાઢ નાખે ટાયર. કઈ વાંધો નહીં, હાથ તો કાઢવા પડશે.
જો મિત્રો યાર, ત્યાં આમ નામ થઈ ગઈ. હા, જુઓ, ડુંગળીનું કામકાજ તો ફાઇનલી પૂરું થઈ ગયું ને ત્રણ દી પછી હું નાહી લીધો. હા, દી હાથમાં જોશે, ખાડો આવી ગયો થોડું થોડું, અડધું દોયું, અડધું જો હાયલું આવે હજી. કેમ દેખાતું નથી? ઝાંખે પકડી જાય છે. હા, આવે છે હજી તો અડધું. માંડ પીતું ભાઈ ડુંગળીનું કામકાજ. આ ટાઈટ ભાઈ જોરદાર છે હો ભાઈ, બહુ ટાઈટ લાગે. હલો, પાછું ખાડું દોવા જવું જોઈએ, પછી વાત કરી. એ આ હજી તો આવે છે. સોપાઈ ગયું. આ દેખાણા દેખાણા ડબલા ડબલા દેખાણા, પણ હું નથી દેખાણા. એક જ મિનિટ, હમણાં હાવ જ આવી ગયા યાર. ભેહું ભેહું દોઈને અમે તો, મેં આગળ તમને ડબલા દેખાડે ને, ભેહું દોઈને આપણે ખાટું દોઈને ડબલા પસવાડે મૂકીએ કે જ્યાંથી ગાડીઓ લઈને દૂધ દેવા જવાનું હોય. અવારનવાર હું સીનમાં દેખાડતો હોય તો અહીંયા ઘર પાસે આવીને હાવજ બે દૂધનું ડબલું ઊંઘતા હતા. એમાં ગંધ આવતી હશે ને મીઠી મીઠી, અને બે હાવજ આમ પઠ્ઠા ઓલી ગાને મારી હતી ને એ જ હતા. મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી તમને દેખાડ્યો તો ખબર ગાનો એક વીડિયો છે તો મારી છે એ. પછી આપણે હાવજે દેખાડેલા કે નહીં ખબર નહીં, દેખાડે તો થા. એ બે હાવજ આયા ઘર પાસે આવીને ભાઈ તો ડબલું સાટતા ઊંઘતા હતા. ત્યાં તો ભેહું બીજું જોવે, વાંસ આવી ગઈ હોય ને ભેને, ત્યાં તો અમે જોઈને ત્યાં તો ભાઈ બે હાવજ બત્તી કરી તો વૈયા ગયા બસારા. એ શું કહેવાય, બહુ ઓલું ન કરે પણ ભેહું હોય એટલે એ વૈયા જાય. હાવજ કોઈ દી કરે જ નહીં. અવારનવાર કહેતો હોઉં તમને યાર, હાવજ એવું એક પ્રાણી નહીં, એને હારે આવે જ નહીં ભાઈ, એને તોલે કોઈ ન આવે. હા છે ગીર ભલામણા, ઊભા થઈને મોઢું ધોયા વગર અમને સીધા હાવજ જ દેખાય. દેખાય તમને? કહેજો મને કોમેન્ટ કરીને. બાકી વાળું પાણી કરી નાખ્યા છે, એને આઠક વાગી જશે તો પથારિયા થોડાક લાંબા થાય. બાકી વ્લોગમાં તો હું બનાવશું, મને એમ થાય કે હવે વ્લોગમાં બનાવવો હું સારું. સાત આઠ મિનિટનો વીડિયો નથી થતો હવે. બારે કરી. હા, જો બારી ખોલો ને કાંડે ગીર દેખાય. મારો ફોન યાર થોડોક શું કહેવાય કામમાં હતો, નકર હું દેખાડે જ તમને બત્તીમાં જેવો તેવો દેખાય. આવીને હેલા હતા. બાકી આ હાવજની મોટી બત્તી કરી તો હાવજની આંખું કેવા કલરની દેખાય અને ખબર હોય કોમેન્ટ કરો. હાલો, મેં તો લાઈવ જોયું, કોઈ ખોટા ફાંકા નહીં મારતા તોય પકડાઈ જાવ. કેવી આંખું દેખાય એની રાતના બત્તી કરી તો ખબર છે તમને? ખબર હોય કોમેન્ટ કરી નાખો. હાલો, જવા જો બીજું બધું.